દર વર્ષે ઉત્તરાયણ પર ઇમરજન્સી કોલમાં વધારો જોવા મળે છે. સુરતમાં આ વર્ષે પણ ઉત્તરાયણના દિવસે 108 એમ્બ્યુલન્સ સતત દોડતી રહી હતી, જેમાં પતંગની દોરીથી કપાવાના 9 જેટલા કેસો આવ્યા હતા, જ્યારે અકસ્માતના 119 જેટલા કેસ સામે આવ્યા હતા. સુરતમાં ઉત્તરાયણનો ઉત્સવ ખૂબ જ ઉત્સાહ સાથે ઉજવવામાં આવે છે. સાથે આ ઉત્સવ દરમિયાન અનન્ય પડકારો અને કટોકટીની પરિસ્થિતિઓ પણ ઉદ્ભવે છે. ખાસ કરીને માર્ગ અકસ્માતો, ટ્રોમા, નોન વેસ્ક્યુલર જેવા કે પડી જવાથી શારીરિક હુમલાઓ અને માનવ તેમજ પક્ષીઓમાં દોરીથી કપાઈ જવાની ઘટનાઓ સાથે સંબંધિત છે. ગતરોજ ઉત્તરાયણના દિવસે આ કેસોમાં વધારો જોવા મળ્યો છે. સુરતમાં ગતરોજ ઉત્તરાયણના દિવસે 108 એમ્બ્યુલન્સ સતત દોડતી રહી હતી. 108 પાસેથી મળતી માહિતી પ્રમાણે રોડ અકસ્માતમાં વધારો જોવા મળ્યો છે. સૌથી વધુ રોડ અકસ્માતના કેસ સામે આવ્યા હતા, જે 2023ની ઉત્તરાયણે 42 અકસ્માત હતા, તે ગતરોજ 119 સુધી પહોંચી ગયા હતા. મારામારી, હુમલો, કોઈને ઈજા પહોંચાડવી જેવા 26 કેસ નોંધાયા હતા. સુરતમાં ઉત્તરાયણના દિવસે પતંગ ચગાવતા સમયે પડી જવાના કેસ પણ નોંધાયા હતા. 54 જેટલા લોકો પડી જવાથી ઈજાગ્રસ્ત થતા તેમને 108માં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યારે પતંગની દોરીથી કપાવાના 9 જેટલા કેસ સામે આવ્યા હતા, જેમને ગંભીર હાલતમાં હોસ્પિટલ પહોંચાડી 108 જીવ બચાવવામાં મદદરૂપ થઈ હતી. આમ સંક્રાંતિ ઉત્સવ ક્યાંક ખુશી તો ક્યાંક ગમમાં ફેરવાયો હતો. સતત અકસ્માતો અને ઘાયલ થયેલા લોકો માટે 108 દેવદૂત બનીને લોકોના જીવ બચાવવા માટે દોડતી રહી હતી અને ગત વર્ષની સરખામણીમાં વધુ અકસ્માતોના કિસ્સા આ વર્ષે બનવા પામ્યા હતા. તો આ હતા સુરત બુલેટિનના.